નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બગોદરા હાઈવે ઉપર રોયલ્ટી વિનાના પાંચ ડમ્પરો ઝડપાયા.
બગોદરા હાઈવે પર ગેરકાયદેસર ખનીજ વહન કરતા ડમ્પરો સામે ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડે સપાટો બોલાવ્યો છે. રોયલ્ટી વગર બેફામ દોડતા પાંચ ડમ્પરોને સ્કોડે ઝડપી પડ્યા હતા. ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી દ્વારા પાંચેય ડમ્પરોને ડિટેન કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર ખનીજ વહન બદલ તમામ ડમ્પર ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડ દ્વારા લીંબડી બગોદરા હાઈવે પરથી ખનીજ ભરેલા ડમ્પરો ઝડપી પડતા અનેક સવાલો ઊભા થયા છે. લીંબડી બગોદરા હાઈવે પર બનાવેલી ખાણ ખનીજ વિભાગની ચેકપોસ્ટની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. ચેકપોસ્ટની હાજરી હોવા છતાં રોયલ્ટી વગરના ડમ્પરો બે રોકટોક કેવી રીતે પસાર થઈ રહ્યા હતા તે તપાસનો વિષય બન્યો છે. ગેરકાયદેસર ખનીજ ખનન અને વહનની પ્રવૃત્તિને ડામવા માટેની તંત્રની કામગીરી વધુ સઘન બનાવવા માંગણી ઉઠી છે. પોલીસની કામગીરીમાં બીજા દિવસે કાર્યવાહીથી ડમ્પર ચાલકોમાં ફફડાટ. આ કાર્યવાહીના એક દિવસ પૂર્વે પણ બગોદરા પોલીસે આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ ડમ્પરો સામે પગલાં લીધા હતા. ગતરોજ બગોદરા પોલીસે નંબર પ્લેટ વગર ચાર ડમ્પરોને ઝડપી પાડી કાર્યવાહી કરી હતી, ત્યારે ગાંધીનગરની ટીમ પણ કાર્યવાહી ડમ્પર બાદ ચાલકોમાં ફફડાટ ફેલાયો છે.